નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 8 માર્ચ 2025, વાર શનિવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ મિત્રો, આજે જીરુ બજારમાં શું ભાવો રહે છે. આવકની વાત કરીએ તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જે 6500, 6500 પેન્ડિંગ ગઈકાલની આવક, તેની હરાજી પહેલાં લેવામાં આવી રહી છે. ત્યારબાદ નવી આવક આજે 3500થી 4000 બોરી આસપાસ નવા જીરુમાં આવક જોવા મળી છે. અને ભાવોની વાત કરીએ તો જીરુમાં હાલ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં 2701 રૂપિયાથી લઈને 4101 રૂપિયા સુધીનું બજાર બોલાયું રહ્યું. સારી ક્વોલિટીમાં 4101 રૂપિયા ભાવો ગઈકાલે બોલાયા હતા અને મીડિયમ ક્વોલિટી માલ, એવરેજ માલમાં 3900 રૂપિયા આસપાસના બજાર બોલાઈ રહ્યા છે.
91, 38, 1, 3 801, 38, 1, 11, 11, 38, 11, અમૂલ, 38, 11, અમૂલ.
811 રૂપિયા ભાવો થયા છે. 3811 રૂપિયા, 3811 રૂપિયા ભાવો થયા છે મિત્રો. વકલ જોઈ શકો જીરુના.
91, 38, 1, 11, 21, 31, 38, 31, જગન્નાથ.
3831 રૂપિયા. જોઈ શકો વકલ જીરું, 3871 રૂપિયા, 3831 રૂપિયા ભાવો જીરુમાં થયા છે. 3831.
અહીં 37 51, 3 751 હાલ. 1 રૂપિયો, 37 1, 37 1, 37 1માં પરબધણી, 3 701.
ને 1 રૂપિયા, 3701 રૂપિયા.
11, 51,
જોઈ શકો વકલ મિત્રો, 3701 રૂપિયાના ભાવો થયા છે.
38 1, 11, 38 11, 38 11, 38 11.
3811 રૂપિયા ભાવો થયા છે.
નંબર નથી.
3811 રૂપિયાના ભાવો થયા છે.
41, 38 41, પરબધણી.
841 રૂપિયા, 3841 રૂપિયા, 3841 રૂપિયા ભાવો થયા છે.
51, 38 51, 38 51માં શ્રીજી.
3851 રૂપિયા.
અને 38 1.
3851 રૂપિયા, 3851 રૂપિયા વકલના થયા છે મિત્રો. 3851 રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુના બજાર ભાવો છે 3851.
51, જગન્નાથ, 3 851, જગન્નાથ 51, ભાઈ ભાઈ, 61, 37 61, 71, 81, 81, 91 હાલ, 37 91, રીગલ.
3791 રૂપિયા, 3791 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, 3791 રૂપિયાના ભાવો થયા છે.
80, 90, 37, 10, 20, 37 11.
પરબધણી, પરબધણી.
3711 રૂપિયા, 3711 રૂપિયા.
801 38 1.
3711 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના ઊંચા નીચા ભાવ, તારીખ 8 માર્ચ 2025ના.